નમસ્કાર દોસ્તો, એક સાઠ વર્ષનો પિતા છે જે વૃદ્ધ છે અને તેનો એકનો એક દીકરો જેની હત્યા થાય છે અને હત્યારાને પોલીસ પકડી તો લે છે, પરંતુ તે એક જ વર્ષમાં જામીન ઉપર બહાર આવે છે. પરંતુ આ સાઠ વર્ષનો વૃદ્ધ પિતા છે તે પોતાના દીકરાની હત્યાનો કંઈક બદલો લે છે અને આ બદલો જાણીને પોલીસ જ નહીં પરંતુ સૌ કોઈ ચોંકી ગયા હતા, સૌ કોઈ હેરાન રહી ગયા હતા. તો આવો જાણીએ કે કોણ પિતા છે જેના પુત્રની હત્યા નિપજાવવામાં આવી હતી અને એ હત્યારા સાથે આ વૃદ્ધ માણસે આખરે શું કર્યું હતું. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. ઉત્તરાખંડનું હરિદ્વાર અને હરિદ્વારનો રૂડકી વિસ્તાર છે. આ રૂડકી વિસ્તારનું જબીરન કરીને એક ગામ છે. આ જબીરન ગામનું સ્મશાન ઘાટ છે, જ્યાં ઓગણીસ તારીખે રાત્રિના સમયે એક યુવાનની હત્યા થાય છે અને ખૂબ જ બર્બરતાપૂર્વક કરપીણ રીતે આ હત્યાને અંજામ આપે છે. સ્મશાન ઘાટ નજીક આ યુવાનની લાશ છે તે વીસ ફેબ્રુઆરી, મતલબ કે થોડા દિવસ પહેલા પોલીસને મળી આવે છે. ગામના લોકો આ લાશની ઓળખ કરે છે કે આ લાશ અન્ય કોઈ નહીં પરંતુ આ જ ગામનો અંકિત ચૌધરી નામના વ્યક્તિની છે. તેના શરીર ઉપર અસંખ્ય છોરાના ઘા હતા. તેને અનેક લોકોએ જાણે છુરી મારી મારીને મોતને ઘાટ ઉતાર્યો હોય તેવું મનાઈ રહ્યું હતું. એ પણ ક્લિયર હતું કે લૂંટ કે અન્ય કોઈ ઈરાદે નહીં, પરંતુ આ જે કત્લ કરવામાં આવ્યું છે તે ખૂબ જ ખુન્નસમાં કરવામાં આવ્યું છે, બદલો લેવાની ભાવના સાથે કરવામાં આવ્યું હોય તેવું પ્રાથમિક રીતે તે ડેડ બોડીને જોઈને પોલીસને લાગતું હતું. પોલીસે તપાસ શરૂ કરી. અલગ અલગ દિશાઓમાં પોલીસે ટીમો બનાવી હતી. મોબાઈલ ટાવરો, મોબાઈલ ફોન કોને ફોન કર્યા હતા, ગામના લોકોની પૂછપરછ, અન્ય ગામના આરોપી હતા કે કે ડોગ સ્કોડ, એફએસએલ, આ તમામ મુદ્દે પોલીસે તપાસ શરૂ કરી હતી. એ જે સ્મશાન નજીકનો ટાવર છે ત્યાંના કેટલા મોબાઈલ એક્ટિવ હતા એની પણ શોધખોળ થઈ રહી હતી. પરંતુ પોલીસને એક બાતમી મળે છે કે આ જે વ્યક્તિ મરનાર છે તે બે હજાર બાવીસમાં તેના ઉપર એક તેના જ દોસ્ત કપિલ સૈનીની હત્યાનો આરોપ હતો અને અન્ય કેસો પણ હતા. તે જામીન ઉપર મુક્ત હતો અને તેનું હત્યા થઈ છે. પોલીસને આ તપાસમાં બહાર આવે છે, પરંતુ બીજી તરફ પોલીસને બાતમી મળે છે કે આ ગામથી થોડે દૂર અન્ય એક ગામ આવેલું છે કુર્દી ગામ, આ કુર્દી ગામનો વિક્કી નામનો શખ્સ છે એ આ ગામમાં આટાફેરા ઓગણીસ તારીખે રાતે તેને જોવા મળ્યો હતો. વિક્કી ઉપર અનેક કેસો છે જેને લઈને પોલીસ તેના ઉપર શંકા કરી રહી હતી. એ પણ જાણવા મળ્યું હતું કે આ જે જગ્યાએ હત્યા થઈ ત્યાં પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસે તપાસ શરૂ કરી તો વિક્કી છે તે અને તેની સાથે એક દીપાંશુ છે એ બંનેની ધરપકડ કરવામાં આવે છે. પૂછપરછ કરવામાં આવે છે, પરંતુ આ બંને સ્વીકારતા નથી. પોલીસ સખ્તાઈથી પૂછપરછ કરે છે તો જાણવા મળે છે કે તે લોકો પાંચ લોકો હતા જ્યાં સ્મશાન ઘાટ ઉપર ઓગણીસ તારીખની રાતે પાર્ટી કરતા હતા. આ પાર્ટી અન્ય કોઈ વસ્તુની નહીં પરંતુ દારૂ પીવાની હતી અને દારૂ આ વિકી પાઈ રહ્યો હતો. આ પાંચ લોકોમાં મરનાર અંકિત, વિકી, દીપાંશુ, અમન અને રોહિત, આ ચાર લોકો છે, જેમાં અંકિત છે મૃતક એ જબીરન ગામનો હતો, બાકીના ચાર જણા આરોપી છે તે કુર્દી ગામના હતા. પોલીસે આ બંનેની ધરપકડ કરી, તપાસ હાથ ધરી અને તેમની આકરી પૂછપરછ કરી તો ચોંકાવનારા ખુલાસા થયા છે. એ લોકોએ હત્યા કરી હોવાનું કબૂલ્યું છે. એ લોકોએ ચાર હજાર રૂપિયામાં દારૂની બોટલો ખરીદી હતી, ત્રણ છુરા ખરીદ્યા હતા અને છુરા આ અંકિતને મારવા માટે ખરીદવામાં આવ્યા હતા. શરાબ ખરીદવામાં આવી હતી, તેને પાવામાં આવી હતી. આ લોકોએ પણ દારૂ પીધો હતો, પરંતુ તેણે ઓછો પીધો હતો, અંકિતને વધુ પાયો હતો, કારણ કે તેની હત્યાને અંજામ આપવાનું હતું. પરંતુ એ વાત જાણીને પોલીસ ચોંકી ગઈ કે આ લોકોને મરનાર અંકિત છે તેની સાથે કોઈ સંબંધ નથી, તેની સાથે કોઈ દુશ્મની નથી, તેની સાથે માત્ર ઓળખાણ હતી એટલે દારૂની પાર્ટી કરી હતી. સવાલ એ હતો કે આખરે આ હત્યાનો માસ્ટર માઇન્ડ કોણ છે? પોલીસે આમાં વધુ પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે એક સાઠ વર્ષનો વૃદ્ધ છે જેણે આ હત્યા કરાવવામાં આવી છે. તેણે ચાર લાખ રૂપિયાની સુપારી છે તે આ અંકિતને પતાવી દેવા માટે વિક્કીને આપી હતી. આ ચાર લાખ રૂપિયામાંથી ચાર હજાર રૂપિયા એડવાન્સ આપવામાં આવ્યા હતા, બાકીના પૈસા કામ થઈ જવા પછી આ ચાર હજાર રૂપિયામાં આ ત્રણેય, આ જે વિક્કી છે તેને છુરા ખરીદ્યા, તેના દોસ્તોને લઈને ત્યાં પાર્ટી રાખી અને અંકિતને આમંત્રણ આપ્યું હતું, કારણ કે અંકિત શરાબ પીતો હતો અને તે શરાબી જે હોય છે તેને કોઈ શરાબની પાર્ટીનું આમંત્રણ આપે તો મોટાભાગના લોકો છે તે ના નથી કહેતા, અને તે કંઈક આ જ લાલચમાં ફસાઈને ત્યાં સ્મશાન ઘાટ પહોંચ્યો હતો. તેને દારૂ પાવામાં આવે છે અને તે ટલ્લી થઈ ગયા બાદ ત્રણ લોકો છે તેના ઉપર છરા લઈને તૂટી પડે છે અને અનેક ઘા મારે છે અને ત્યાં ને ત્યાં જ તેની હત્યાને અંજામ આપવામાં આવે છે. આ સાઠ વર્ષનો વૃદ્ધ કોણ હતો એ જાણ્યું પોલીસે તો પોલીસના પગ નીચેથી જમીન ખિસકી ગઈ હતી. આ વ્યક્તિ અન્ય કોઈ નહીં પરંતુ કપિલ સૈની, જેની બે હજાર બાવીસમાં હત્યા થઈ હતી અને એ હત્યાનો આરોપ હતો અંકિત ઉપર. અંકિતે એ હત્યા કરી હતી અને તેના જામીન ઉપર એ મુક્ત થયો હતો. પરંતુ એ જાણીને આપ ચોંકી જશો કે અચાનક આ સાઠ વર્ષના વૃદ્ધને કેમ બદલો લેવાની ભાવના થઈ. આ અંકિતની પોલીસે ધરપકડ કરી હતી કપિલ સૈનીના મર્ડર કેસમાં, પરંતુ એક વર્ષમાં જ તેને જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યો હતો. અને જામીન ઉપર મુક્ત થયા બાદ અંકિત સોની છે, અંકિત છે ચૌધરી, તે ગામમાં કોલર ઊંચો રાખીને, પોતાનો રૂઆબ રાખીને ગામમાં ફરતો હતો. એવું પણ કહેતો હતો કે મારું કોણે શું ઉખાડી લીધું. અને આ જ વાત છે તે આ મૃતક બે હજાર બાવીસમાં જેની હત્યા થઈ હતી ગોળી મારીને, એના પિતા સાઠ વર્ષના વૃદ્ધને ખટકતી હતી. પોતાના દીકરોની હત્યારો છે તે આમ ખુલ્લેઆમ ફરતો હતો, જેને લઈને તેને ન્યાય ઉપરથી, કાનૂન ઉપરથી વિશ્વાસ ઉડી ચૂક્યો હતો અને તેના કારણે તેણે સોપારી આપી હોવાનું સામે આવ્યું છે. આ જે બે હજાર બાવીસમાં જે સાઠ વર્ષના વૃદ્ધ પિતાનો દીકરો મોતને ભેટ્યો હતો કપિલ સૈની, તેને ગોળી મારીને હત્યા કરી હતી, જેમાં અંકિતનું નામ ખીલ્યું હતું અને અંકિતે સ્વીકાર્યું પણ હતું. એ બંને દોસ્ત હતા અને કંઈ વાંધો પડી જવાના કારણે તેની ગોળી મારી દેવામાં આવી હતી અને તેને હત્યા કરવામાં આવી હતી. પરંતુ સાઠ વર્ષના એક વૃદ્ધ પિતાએ પોતાના દીકરાના હત્યારાનો કંઈક એ રીતે બદલો લીધો જેને જાણીને સૌ કોઈ ચોંકી ગયા છે. દોસ્તો, ક્રાઇમની આવી જ અવનવી ઘટનાઓ માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, બસ આપને સચેત અને જાગૃત કરવાનો છે. ધન્યવાદ.